So hello my dear student, કેમ છો બધા મજામાં? I hope કે તમારું ઇલેવન જે છે એ સ્કૂલમાં બી સારી રીતે ચાલી રહ્યું હશે, અને જો ન ચાલી રહ્યું હોય તો પણ કોઈ ટેન્શન લેવાની જરૂર, મતલબ હજી તમે સ્કૂલે ના ગયા હોય તો બી કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે delta E hub ચેનલ ઉપર તમારું ઇલેવન સ્ટાન્ડર્ડ જે છે એ શરૂ થઈ ગયેલું છે બેટા, કે જેની અંદર અત્યારે હાલ તમને ઇઝી લાગે એવું ચેપ્ટર જે છે એ ચેપ્ટર નંબર તમારું એટ જે છે કોષ, જે સજીવનો પાયાનો એકમ, જે તમને નાના હતા ત્યારથી ભણતા આવ્યા છો બેટા. શરીરનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કોને કન્સિડર કરવામાં આવે છે બેટા? તો કે કોષને કન્સિડર કરવામાં આવે છે, રાઈટ? જેની અંદર બેટા આપણે હાલ જે છે એ આદિ કોષ કેન્દ્રિત કોષ જે છે એના થોડું કન્ટેન્ટ જે છે એ ભણી ગયા છીએ બેટા. તો જે લોકો આ ચેનલ ઉપર નવા છે એ લોકો અત્યારે તો વિડીયો જોઈ લો, વાંધો નહીં, પણ જો તમને ન ખબર પડે તો અત્યારે અત્યારે આ વિડીયોને સ્ટોપ કરી એની અગાઉના જેટલા પણ વિડીયો અપલોડ થઈ ગયેલા છે બેટા એ બધા જ વિડીયો જે છે તમારે જોઈ લેવાના રહેશે, રાઈટ? તો again welcome again on Delta E Hub channel બેટા. આજના લેક્ચરની અંદર આપણે જે ડિસ્કસ કરવા કઈ કરવા જઈ રહ્યા છે બેટા એ છે આદિકોષ કેન્દ્રની કોષની અંદર જે કોષ રસ સ્તર જે છે એના વિશેની આપણે માહિતી મેળવવા જઈ રહ્યા છીએ, રાઈટ? અને જે લોકો આ ચેનલ ઉપર નવા છે એ સમજી લો બેટા કે બેક્ટેરિયાની અંદર એટલે કે પર્ટિક્યુલર કે જો આપણે આદિકોષ કેન્દ્રિત કોષની વાત કરીએ, એક જ મિનિટ બેટા, ઓકે ફાઇન. તો આપણે જો આદિકોષ કેન્દ્રિત કોષની વાત કરીએ બેટા, તો ખાસ યાદ રાખજો બેટા કે એની અંદર જે છે એ મેનલી તમને જે છે એ ત્રણ કોષીય આવરણ જે છે એ જોવા મળે છે બેટા. કેટલા કોષીય આવરણ બેટા? ત્રણ કોષીય આવરણ. ચલો આને થોડું વ્યવસ્થિત લખીએ જેથી કરીને તમને નોટ્સ બનાવવાની મજા આવે. ફર્સ્ટ પાર્ટ, સેકન્ડ પાર્ટ અને થર્ડ પાર્ટ, રાઈટ? તો ફર્સ્ટ પાર્ટ જે છે કે જે તમારે યાદ રાખવાનું છે એ છે કોષીય આવરણ. શું લખવાનું છે બેટા? કોષીય આવરણ. અને સમજો કે કોષીય આવરણની અંદર જે પાર્ટ કમ્પ્લીટ થઈ ગયેલા છે એના વિશેની હું માહિતી આપું બેટા. તો એની અંદર ફર્સ્ટ પાર્ટ જે છે કોષીય આવરણની અંદર એ છે ગ્લાયકોકેલિક્સ.
રાઈટ બેટા? શું કમ્પ્લીટ કર્યું આપણે? ગ્લાયકોકેલિક્સ જે છે એના વિશેની માહિતી આપણે કમ્પ્લીટ કરી. ત્યારબાદ જે આપણે કમ્પ્લીટ કર્યું છે બેટા એ છે કોષ દિવાલ. કઈ વસ્તુ કમ્પ્લીટ કર્યું છે બેટા? તો કે કોષ દિવાલ જે છે એના વિશેનો વિડીયો અપલોડ ઓલરેડી થઈ ગયેલો છે બેટા. અને આજના લેક્ચરની અંદર આપણે જે વાત કરવા જઈ રહ્યા છે બેટા એ છે કોષ રસ સ્તર. કોના વિશે બેટા? કોષ રસ સ્તર જે છે એના વિશે આપણે માહિતી આજના લેક્ચરની અંદર મેળવવાની છે. એટલા માટે જ કહું છું ને કે જે લોકોએ અત્યારે વિડીયો આ ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છે એને નમ્ર વિનંતી છે બેટા કે તમારું આગળનું એક બી કન્ટેન્ટ બાકી ન રહી જાય એટલા માટે જે છે એ બધા જ વિડીયો જોઈ લેવા અને પછી આ વિડીયો ઉપર આવવા. અને નોટ્સ માટે તમને જે હું અત્યારે હાલ જે હેન્ડ રિટન નોટ્સ હું તમને અહીંયા જે કહું છું એ જ તમારું NEET, એ જ તમારી જે છે એ સ્કૂલની એક્ઝામ, બધી જ વસ્તુ તમને જે છે અહીંયા મળી રહેશે, રાઈટ? ચલો તો આગળ ડિસ્કસ કરીએ છીએ બેટા. નેક્સ્ટ તમને પૂછે ભાઈ કોષીય આવરણ સિવાયનું બીજું શું છે? જે લોકો નવા છે બરાબર એમને નહીં ખ્યાલ હોય અને જે લોકો ઓલરેડી આ વિડીયોને જોઈ રહ્યા છે એમને બધાને ખ્યાલ છે બેટા કે કોષીય જે રચના જે છે, કોષની અંદર આવેલી રચના, બરાબર, એના વિશે જે છે એ ઓલરેડી મેં ડાયાગ્રામ પોઈન્ટ ઓફ વ્યૂથી બધી વસ્તુ બતાવી દીધેલી છે. ડિટેલમાં હજી થોડું બાકી છે તો એને પણ આપણે કમ્પ્લીટ કરીશું. અને ત્યારબાદ જે તમને આપેલું છે એ છે કોષીય સપાટીય રચના, કોષની સપાટી ઉપર જોવા મળતી રચના. તો શરૂ કરીએ છીએ આજના લેક્ચરની અંદર બેટા એ જે તમને પોઈન્ટ આપેલો છે જેનું નામ આપેલું છે, શું આપેલું છે બેટા? કોષ રસ સ્તર. તો જે લોકો નવા છે એ લોકો વસ્તુ સમજી લો બેટા કે કોષ રસ સ્તર જે છે એ કઈ જગ્યાએ જોવા મળે છે, રાઈટ? કોષ રસ સ્તર જે છે, એક જ મિનિટ બેટા, કોષ રસ સ્તર મેનલી આપણને કઈ જગ્યાએ જોવા મળશે? તો યાદ રાખજો કે કોષ દિવાલની અંદર, સોરી બેટા, કઈ જગ્યાએ જોવા મળશે? તો પહેલો પોઈન્ટ તમારે યાદ રાખવાનો છે કે કોષ દિવાલની, જો હું લખું છું બેટા, ટેન્શન લેવાની કોઈ જરૂર નથી, કોષ દિવાલની કઈ જગ્યાએ બેટા? તો કે અંદરની બાજુએ, અંદરની બાજુએ જે આવરણ આવેલું છે, સૌથી અંદરની બાજુએ આવેલું આવરણ, જેને કોના તરીકે કન્સિડર કરવામાં આવે છે બેટા? તો કે કોષ રસ સ્તર કન્સિડર તરીકે, કોષ રસ સ્તર તરીકે કન્સિડર કરવામાં આવે છે. આમ જોવા જઈએ તો તમને બધાને ખ્યાલ છે કે લાસ્ટ લેક્ચરની અંદર આવું કંઈક ભણી ગઈ કે રચના અને મોસ્ટલી કાર્યની દ્રષ્ટિએ કાર્યની દ્રષ્ટિએ કેવું જોવા મળશે આપણને બેટા? તો મેં તમને લખાવેલું છે બેટા કે યુકેરિયોટિક કોષ જેવું. યુકેરિયોટિક કોષ જેવુંનો મતલબ શું છે? તો આપણને ખ્યાલ છે કે સુકોષ કેન્દ્રિત કોષ જેવું જ જોવા મળશે. થોડું ઘણું માઇનોર ડિફરન્સ છે કે એની અંદર પહેલાંની અંદર મોડિફિકેશન એટલા બધા નથી જોવા મળતા, પણ આની અંદર ભગવાને એક જ વરદાન સ્વરૂપે આપેલું છે. કારણ કે એક વસ્તુ તમે સમજો કે આદિ કોષ કેન્દ્રિત કોષ છે એ કેવું કોષ છે? એકદમ પ્રાથમિક કક્ષાનું છે, માઇક્રોસ્કોપિક છે, જેને જોવા માટે માઇક્રોસ્કોપની જરૂર પડે. બીજી વસ્તુ, ભગવાને એને કોઈ પણ પ્રકારની કોઈ વિશિષ્ટ પ્રકારની રચના આપેલી નથી, મતલબ કોષ કેન્દ્ર નથી, કોષ કેન્દ્ર આવરણ નથી, કોષ કેન્દ્ર નથી. તો ક્વેશ્ચન કે હવે બેક્ટેરિયા બધી વસ્તુ કરશે કેવી રીતે? એક તો એને પાચન, ખોરાક તો લેશે ને, પછી શ્વસન, કોષ વિભાજન, મતલબ એકમાંથી બે પ્રજનન કેવી રીતે કરશે? બધા જ ક્વેશ્ચન તમારા મનમાં હશે બેટા, પણ બધા જ ક્વેશ્ચનનું સોલ્યુશનનું કરવા માટે આઈ એમ here. કહું છું બેટા કે એની અંદર કઈ વસ્તુ જોવા મળે છે, તો સમજો કે એની અંદર જે છે કે ખાસ યાદ રાખજો બેટા કે કોષ રસ સ્તર, એવું સમજો કે ફોર એક્ઝામ્પલ, ચલો ફોર એક્ઝામ્પલ માની લઈએ કે આ કોષ રસ સ્તર છે, રાઈટ? અને આ કોષ રસ સ્તર જે છે બેટા અંદરની બાજુએ આવી રીતે વલન પામશે. એનસીઈઆરટીની લેંગ્વેજ છે બેટા, એનસીઈઆરટીની લેંગ્વેજ છે. શું કહે છે કે કોષ રસ પટલ કે અંદરની બાજુએ, લખું છું અહીંયા, શું થશે બેટા? અંદરની બાજુએ અહીંયા વલન પામે છે. ચલો અંદરની બાજુએ ખાસ જોજો બેટા, એ શું થશે બેટા? અંદરની બાજુએ, અંદરની બાજુએ શું થશે? તો કે અંતર્વલન પામે છે. શું થશે? જેને એક્સટેન્શન કહેવામાં આવે. એક્સટેન્શનનો મતલબ શું છે? તો બીજો બી એક મતલબ સમજાવું છું કે અંતર્વલન શબ્દ નથી આપેલો, તો એની જગ્યાએ બીજો શબ્દ આપેલો હશે બેટા, વિસ્તૃતીકરણ પામેલી રચના. કઈ રચના બેટા? વિસ્તૃતીકરણ પામેલી રચના. અને આ જે વિસ્તૃતીકરણ પામેલી રચના જે છે જેને કહેવામાં આવે છે મેઝોઝોમ, હેને રાઇબોઝોમનો ભાઈ શું કહેવામાં આવે છે બેટા? તો કે રિબો સોરી મેઝોઝોમ્સ જે છે એ કહેવામાં આવે છે. તો આજના લેક્ચરની અંદર જે તમને વિસ્તૃત વિસ્તૃતીકરણ પામેલી રચના છે એ વિસ્તૃતીકરણ પામેલી રચના એટલે કોણ? તો કે મિઝોઝોમ. ચલો તો મિઝોઝોમ શું છે એના વિશે આપણે માહિતી મેળવી લીધી બેટા. પણ આ મિઝોઝોમની જરૂર શું છે બેક્ટેરિયાની અંદર બેટા? તો એને આપણે સમજવાની ટ્રાય કરીએ છીએ બેટા કે એના જે કાર્ય જે છે જો છે બેટા, તો most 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 important point સમજો કે મિઝોઝોમ બેક્ટેરિયાની અંદર કરે છે શું? શું જરૂર પડી ભગવાને? શું you know what, કે આદિકોષ કેન્દ્રી કોષ જે છે ને, એક તો બિચારું છે માઇક્રોસ્કોપિક, ભગવાનને એની અંદર કોઈ પણ પ્રકારના રચના નથી આપેલી. એટલે એણે ભગવાનને જઈને કીધું કે ભગવાન, મને એક જ વસ્તુ એવી આપો, તથાસ્તુ કહી દો કે જેથી કરીને મારું બધી જ વસ્તુ કામ થઈ જાય એક જ વસ્તુથી. તો એણે શું કીધું ખબર? કે જ્યાં હું તને આપું, એક વસ્તુ આપું, એ કઈ વસ્તુ આપું? તો કે મિઝોઝોમ આપું, તને હું આપી દઉં, બરાબર, પણ બધી વસ્તુ કામ કરાવવાની જવાબદારી તારી. શું કીધું એણે? આદિકોષ કેન્દ્રીય કોષે એવું કીધું કે જા, જી લે અપની જિંદગી, હું તને એક જે તને વરદાન માંગ્યું ને એવું વરદાન તને આપી દઉં. તો એણે વરદાન શું માગ્યું ખબર? કે એવું વરદાન આપો કે મારા શરીરની અંદર, મારા દેહની અંદર જેટલી પણ એક્ટિવિટી થાય એ એક જ એક જ એવું વરદાન આપો કે જે બધું વસ્તુ સંભાળે. તો સમજો કે મેઝોઝોમ કઈ કઈ વસ્તુ સંભાળે છે, રાઈટ? એણે કીધું ને કે ચલો હોદ્દો તને તમને આપી દીધો, તમારે કામ કરાવવાનું. તો ભગવાને એને વસ્તુ આપી દીધી મિઝોઝોમ. તો મિઝોઝોમ પાસે કામ શું કરાવડાવે છે ખબર? કે કે ચલ હું મેં તને તું મને અહીંયા બધી જ વસ્તુ કામ કરાવ, જેમ કે ફોર એક્ઝામ્પલ મને શ્વસનની પ્રક્રિયા કરાવ, બરાબર? તો મિઝોઝોમ કોનું કામ કરે છે? શ્વસનનું પણ કામ કરે છે. બીજી એક વસ્તુ કે એ તમે જોઈ શકો છો કે શ્વસન જે છે એની અંદર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શ્વસન સિવાયનું ખાસ યાદ રાખજો. જેમ કે ફોર એક્ઝામ્પલ આ મિઝોઝોમ છે ને બેટા, આ મિઝોઝોમની સપાટી ઉપર ખાસ યાદ રાખજો બેટા, મિઝોઝોમની એટલે જે કોષરસ સ્તર જે અંદરની બાજુ જે વિસ્તૃતીકરણ પામ્યું ને બેટા, એ વિસ્તૃતીકરણ પામેલી રચનાની અંદર ઉપરની બાજુએ શું જોવા મળે છે બેટા? તો કે શ્વસનીય ઉત્સેચકો જોવા મળે છે. તો એક યાદ કરો જોઈએ કે ઉત્સેચકો જે છે એનું કામ શું છે? Cut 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 કટનો મતલબ શું છે? પાચન કરવાનું કાર્ય કરે છે. એટલે ઉત્સેચકો જે જગ્યાએ હાજર હશે તો ઓબ્વિયસલી કોઈક એવી વસ્તુ હશે ને, તો મિઝોઝોમ શું કરે છે ખબર છે? સ્ત્રાવ પણ કરે છે. તો ખાસ યાદ રાખજો બેટા કે એની જોડે જોડે મિઝોઝોમ જે છે એ કયો ફંક્શન કરે છે બેટા? તો કે સ્ત્રાવનું પણ ફંક્શન કરે છે. એટલે પેલું શ્વસન, ત્યારબાદ ઉત્સેચકો, ઉત્સેચકો સિવાયનું તમે જોવા જાઓ તો સ્ત્રાવ. હવે એક વસ્તુ તમે સમજો કે આ ભાઈ અંદરની બાજુ વળવાની શું જરૂર છે? વરદાન તો આપી દીધું, પણ અંદરની બાજુ શું કામ વળવાની જરૂર છે બેટા? તો ખાસ યાદ રાખજો બેટા કે અહીંયા સપાટી વિસ્તાર વધારવા માટે શું યાદ રાખવાનું બેટા? સપાટી વિસ્તાર જે છે એ વધારવા માટે કઈ બેટા? શ્વસનીય સપાટી વધારવા માટે, કારણ કે ઉત્સેચકો જેટલા હશે એને શાંતિ ને એનું કામ કર્યા કરશે અને બેક્ટેરિયા એનું કામ કર્યા કરશે બેટા. ક્લિયર? તો મિઝોઝોમ, કારણ કે બેક્ટેરિયા તો આરામ ફરમાવાનું છે, હે કે નહીં? જે કામ કરશે એ કોણ કામ કરશે? મિઝોઝોમ કામ કરશે. આના સિવાયનું ખાસ યાદ રાખજો બેટા કે કોષ વિભાજન કરવાનું પણ કાર્ય કોણ કરે છે બેટા?
કોણ કરે છે? તો કે મેસોઝોમ કરે છે. અને જોડે જોડે બેટા ડીએનએ જે છે એનું સ્વયંજનન કરવાનું પણ કાર્ય કરે છે. અને આ ડીએનએ સ્વયંજનન થયા પછી ડીએનએ બેવડાઈ ગયું, એક એકમાંથી બે કોપી મળી, તો આ ડીએનએ સ્વયંજનન છે એ જોડે જોડે એનું જે ડીએનએનું જે બાળકોષમાં વિતરણ કરવાનું કાર્ય પણ કોણ કરે છે? બાળકોષોમાં વિતરણ કરવાનું કાર્ય કોણ કરે છે બેટા? તો ખાસ યાદ રાખજો, એની અંદર મેસોઝોમ કરે છે. હે ને, જાહો જલાલી જલસા વગેરે, હે ને, કંઈ એટલે કંઈ કરવાની જરૂર છે, બધી જ વસ્તુ જે છે એની પાસે તૈયાર છે. અને ત્યારબાદ જે છે જે કોષ દિવાલ જે છે એમાંય કોઈ ટેન્શન, કોષ દિવાલનું પણ નિર્માણ કરવું હોય ને બેટા, તો કોષ દિવાલના નિર્માણમાં પણ કોણ મદદરૂપ થશે? તો કે મેસોઝોમ મદદરૂપ થશે. ડન. તો આ રીતે જે છે એ મેસોઝોમ જે છે એ આપણને આ પ્રકારે જે છે એ કાર્ય કરતું જોવા મળે છે. બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે જો તમ તમે ઇલેક્ટ્રોન માઇક્રો સિમ્પલ ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની અંદર જો તમે એની રચના જુઓ ને બેટા, કોની કોની? તો કે આની, કોની? મિઝોઝોમની બેટા. તો મિઝોઝોમની રચના જે છે એ મેનલી જે છે એ ત્રણ પ્રકારે જે છે એ તમને જોવા મળે છે બેટા. એક તો તમને જોવા મળશે પુટિકા સ્વરૂપે. કયા સ્વરૂપે જોવા મળશે બેટા? પુટિકા સ્વરૂપે. ત્યારબાદ તમને જોવા મળશે બેટા નલિકા સ્વરૂપે. કયા સ્વરૂપે? નલિકા સ્વરૂપે. અને ત્યારબાદ જે છે એ એક પટલિકા સ્વરૂપે જે છે એ તમને જોવા મળે છે. તો આ રીતે જે છે એ તમારું મેસોઝોમ જે છે એ બેટા અહીંયા કમ્પ્લીટ થાય છે. બીજી એક વસ્તુ, બેક્ટેરિયાની અંદર કેટલાક બેક્ટેરિયા એવા બી છે, સમજો એ કેટલાક બેક્ટેરિયા એટલે શું? તો સમજો કે કેટલાક બેક્ટેરિયા એવા છે, અહીં લખું છું બેટા, કેટલાક બેક્ટેરિયામાં શું જોવા મળે છે ખબર છે? એક વિશિષ્ટ પ્રકારની રચના જે છે એ જોવા મળે છે. ખાસ યાદ રાખજો, કેટલાક પ્રકારના બેક્ટેરિયામાં જેમ કે જેમ કે બી જી એ એટલે કે બ્લુ ગ્રીન આલ્ગી. અને જો બ્લુ ગ્રીન આલ્ગી શબ્દ ન યાદ રાખવાનું હોય તો એના માટે તમે ગુજરાતીમાં ભણતા આવો છો બેટા, એ છે નીલ હરિત બેક્ટેરિયા. શું લખવાનું છે બેટા? નીલ હરિત બેક્ટેરિયા. અને હજી જો બીજી કોઈ રેફરન્સ બુક યુઝ કરો છો બેટા, તો બીજી એટલે બ્લુ ગ્રીન આલ્ગી, નીલહરિત નીલહરિત બેક્ટેરિયા, અને હજી એનું નામ છે એ છે સાઇનો બેક્ટેરિયા. બસ મેડમ, બસ બસ, હવે નહીં. હા બેટા, હવે નહીં, બસ આટલું જ છે, આટલા જ એના નામ છે. શું નામ છે? તો કે બીજીએ બ્લુ ગ્રીન આલ્ગી, બીજું નામ એનું નામ છે નીલહરિત લીલ, તેને ત્યારબાદ તમને આપેલું છે એ છે સાઇનોબેક્ટેરિયા. સમજો જોઈએ કે આ બેક્ટેરિયાની અંદર ચલો, આ બેક્ટેરિયાની અંદર કઈ વસ્તુ તમને જોવા મળે છે બેટા? તો ખાસ યાદ રાખજો કે કોષ રસ જે છે ને, કોષ રસ એ કેવું થશે? અગેન બેટા, વિસ્તૃતીકરણ પામશે, વિસ્તૃતીકરણ પામશે, પામેલ રચના કે જેને કે જેને શું કહેવામાં આવે છે બેટા? સમજો કે જેને કહેવામાં આવે છે ક્રોમેટોફોર. ક્રોમેટોફોર. તો સમજો, નામ ઉપરથી જ તમને અહીંયા શબ્દ આપેલો છે, તો પહેલા તો આપણે એને હાઇલાઇટ કરી દઈએ. શું કહેવામાં આવે છે બેટા? ક્રોમેટોફોર કહેવામાં આવે છે. અને આ ક્રોમેટોફોર એટલે કે આ ક્રોમેટોફોર એટલે કે કલ, ક્રોમેટો એટલે કલર, અને અહીંયા જે ફોર શબ્દ આપેલ છે એનો મતલબ છે ધરાવે છે. તો એનો મતલબ શું છે? તો કે ઘણા બધા સાયનોબેક્ટેરિયા એવા છે બેટા કે જેની અંદર કઈ વસ્તુ જોવા મળે છે બેટા? તો કે રંજક દ્રવ્ય ધરાવે છે. શું ધરાવે છે બેટા? રંજક દ્રવ્ય ધરાવે છે. અને આ રંજક દ્રવ્ય આપણને ખ્યાલ છે કોના માટે જવાબદાર છે? તો most important point most important point બેટા, એ કઈ પ્રક્રિયા માટે? તો કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે જવાબદાર છે. કોના માટે બેટા? પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે જવાબદાર છે. તો આ રીતે બેટા જે કોષ રસ પટલ જે છે એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે બેટા અહીંયા કમ્પ્લીટ થાય છે બેટા. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે એ ડિસ્કસ કરીશું બેટા કે કોષની અંદર, રાઈટ, શું યાદ રાખવાનું છે બેટા? કોષની અંદર, કોષ સોરી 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 કોષ રસની અંદર કઈ કઈ વસ્તુ જોવા મળે છે એના વિશેની માહિતી જે છે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર મળીશું. તો અગેન બેટા એક વસ્તુ કે તમને આ વિડીયો કેવો લાગ્યો એ વિડીયો જે છે એ મને જરૂરથી જણાવજો, કમેન્ટ કરજો, રાઈટ? અને વિડીયોને જે એ લાઇક કરવાનું ભૂલાય નહીં, ચેનલને અગેન સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. મળીએ છીએ બેટા નેક્સ્ટ લેક્ચરની અંદર. Thank you so much.